હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો આજ તો સવારના બધા કામ આપણે પૂરા કરી નાખ્યા ને અશોક પરમને રાખતા હતા. અને હમણાં જો બેઠા બેઠા મને એમ કહે છે કે તું કહેજે કે આજ તો એ કે હું ખારી થઈ ગઈ હતી કે બધાય ઉપર એ કે, અને પછી કોઈએ ધ્યાન ન દીધું ને એટલે પાછી એ કે ટાઢી થઈ ગઈ. મને કહે છે એમ કહેજે તું એ કે કે તપી ગયો તો મગજ એમ. અને જો હવે પરમભાઈને નવડાવી દીધા છે અને હવે બે બાપ દીકરો રમશે ને તમારે બપોરની રસોઈ કરવાની છે. વરસાદ થોડેક અત્યારે રહી ગયો છે, સવારમાં તો ઘડીક વાર બહુ રેડા આવ્યા, પણ અત્યારે થોડુંક શાંત વાતાવરણ થયું છે. તો હવે બે બાપ દીકરો રમે ને તો બપોરની રસોઈ કરી નાખી. અગિયાર વાગી ગયા છે અને કામ બધું કરી નાખ્યું છે. તો ચાલો હવે રસોઈ કરી નાખી. પહેલાં તો હું શાક કરવું ને એ જ વિચારવું જોહે. ચાલો તો બાજરાના રોટલા બની ગયા અને શાક દૂધીનું કર્યું છે, કોબી મરચાંનો સંભારો છે અને હવે વાસણ ગોઠવી દઈએ અને પછી જમવા બેસવાનું છે. ચાલો તો જમવાનું તૈયાર થઈ ગયું છે. આ પવાલું મમ્મી ત્યાંથી લઈ આવી હતી, મુહૂર્ત કરી દીધું ચાઈસ ભરવાનું. મમ્મીને કીધું મને આ દ્યો, ગમે છે. તો ચાલો આવી જાઓ જમવા માટે. મધણી કાઢી નખાય, મધણી કાઢીને બોલાવાય. પરમ બાપુજીને બોલાવ્યા તે ખાવા?
એ પપ્પા એ વળી હું
કેમ બોલાય?
કેતો પપ્પા
મધણી કાઢ નાખ પેલા.
મજરી કાઢીને બોલાય. હા, હું કે બરકત
બાપુજી એમ કહેવાય. શું કહેવાય? પરમ આ શું કર્યું ભાઈ તે? હમ હે પરમ,
મમરા લઈ લે, ખાવા ખાતું જાઓ, ખાવા માંડો.
કોણ ભરશે આ? કોણ ભરશે?
આ બધા ભરવા માંડો. હાલો, મમરા ખાઈ લીધા, જા આ ખાઈ લીધા બસ.
કેટલા બધા કબૂતર ચણ ખાય છે, આવે છે અને પાછા ઉડે છે. એમાં એવું છે કે આજે છે ને ભાદરવા સુદ પડવો છે અને આજે તિથિ પ્રમાણે પરમ પૂજનનો બર્થડે ગણાય.
બે વર્ષ થઈ ગયા. બે વર્ષ પહેલાં આજે અમે હોસ્પિટલ ગયા હતા અને બાર ને ચુમ્માલીસે પરમનો જન્મ થયો અને બાર ને પિસ્તાલીસે પૂજનનો જન્મ થયો. એક મિનિટનો બેને તફાવત થયો હતો અને આજે બે વર્ષ પૂરા થયા છે. તો અશોકને કીધું કે બીજું તો કાંઈ નહીં, પણ ભગવાનને આપણે જે આપને ખુશીઓ આપી છે તેના બદલામાં તમે ચબૂતરે ચણ નાખી આવો. એટલે એને ઘઉં લઈ અને મોકલ્યા હતા, તે નાખી અને અત્યારે હું જોતી હતી તો કબૂતર ઘણા બધા આવ્યા હતા અને ખાતા હતા. વરસાદ જેવું છે તો એને બીજું કાંઈ તો ખાવાનું મળે નહીં. ચોખાની ચણ તો છે ને અમે કાયમી રાખી જ છીએ અહીંયા બે બોટલ. તે ચકલા ને પોપટ ને એવું ખાય, પણ કબૂતરને તો ઘઉં ને મકાઈ ને એવા દાણા ભાવે, બાકી પોપટ તો હોય જ. કાયમી અમે આ બંને બર્ડ ફીડરમાં રાખી છીએ. એક તો જો ખાલી થઈ ગયું છે, એકમાં છે થોડુંક પાણી પણ હોય, પણ અત્યારે પાણી તો મળી રહે, પણ એને કણ ન મળે. પોપટને ચોખા બહુ ભાવે, ઘણા બધા ખાવા આવે, આખો ઘેરો બેઠો હોય. પાછું પોપટને એવું હોય, એક ખાતો હોય ને ત્યાં સુધી બીજાને ન બેસવા દે, એક ખાઈને ઉડે ને પછી જ બીજાને બેસવા દે. બાકી બધા વેઇટિંગમાં છે.
ટીટુ
ભાઈ ક્યાં વહી ગયો પરમ? ભાઈ તને મૂકીને વયો ગયો ને?
કેમ ગયો બુજો? આમ ગાડીમાં ગયો. કેમ ગયો?
ભાઈ યાદ આવે છે તને?
કેમ ગયો ગાડીમાં?
હે ભાઈ યાદ આવે છે?
આમ ગયો. કે પરમભાઈ ક્યાં ગયો? પૂજો ભાઈ ગાડી લઈને ક્યાં ગાડી આપણી કેમ ગઈ?
ટાટા વહી ગયા, ટાટા વહી ગયો ને?
આમ ગયા આપી આમ કેમ આપીને ગયા? હે, આમ આપીને ગયા.
ભાઈને હોરવતો નથી આજ.
હે, એને જોઈ ઘર નથી પડતી.
હમ યાદ આવે છે પૂજનભાઈ, યાદ આવે છે ને તને?
ભાઈ ક્યાં ગયો છે? હાલની હોય નહીં કે
વૈયાઈ હવે કે ફોન કરજે હોય ને કે તું વૈયાઈ હવે, મને હોરવતું નથી કે.
અને કે હાલની એમ કે
બોલાય તો ભાઈને, પૂજનને બોલાય તો
ભાઈ કે તો
અહીંયા હાલ.
વિચારમાં પડી જાય, વિચારમાં કા નિર્માણ થઈ ગયો છે.
હમ
ઓલાને એમ થાય છે, આને નહીં.
અમારા ભાઈને હે ને આજ લીંબુડા હોંગા થઈ ગયા છે કાં ભાઈ? થોડુંક કરતર જેવું, શરદી જેવું ને બધા એમને મૂકીને વયા ગયા. તે ભાઈને ક્યાંય હોરવતું નથી, નિમાણો થઈ ગયો સાવ. પૂજન વહી ગયો ને પૂજન વગર હાવ ગમતું નથી, એકલો થઈ જાય છે. નકર બે ભાઈઓને ભેગા રમે ને બાંધે ને. હમણાં આવી જાહે ભાઈ કાન. હાવ નિમાણો થઈ ગયો, કરતર જેવું આવી ગયું, હોરવતું જ નથી એને પૂજન વગર. બે ભેગા રમતા હોય ને એટલે કાકાનું તે પછી હવે રાખું છું એને.
ક્યાંય એને રમવું ગમતું નહોતું, પછી ઘોડિયામાં સૂડ આવ્યો છે. કરતર જેવું હોય એટલે એની શરીરમાં મજા ન આવે, ટૂંટને એવું થતું હોય, પાણી જેવી શરદી એ છે. અને મારા જીજાજીને એને ફોન કર્યો, મેં કીધું તમે વહી આવો, આને ક્યાંય હોરવતું નથી એકલા, તો કે અહીંયા પૂજનની શરદી ને તાવ આવ્યો હોય જ, અને અહીંયા મજા નથી, ત્યાં પૂજનની મજા નથી, એને આજ તાવને શરદી આવ્યા, તો કે હું બેની દવા લઈને જ આવી છી. તો હવે ચાલો વિડીયોનો એન્ડ અહીં જ કરશું, કેમ કે એને મજા નથી તો એ ક્યાંય રહે નહીં, આને હરખું નથી, તો હવે પછી રાખવા કઠણ થાય. તો સારું ચાલો મળશું ન્યૂ બ્લોગમાં. વિડીયો ગમે તો લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો, ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.